એ હરીજી, એ બગા ગાધા વગર તૈયાર થઈ જાઓ, હડો.
હા, ચમ ચોકન જવાનું છે?
દવાખાને જવાનું છે.
હા તો જતા હો.
એટલે હું એકલો જાઉં?
ઓવે.
અરે એને ફોન કર્યો છે, આપણે બેન જવાનું છે.
બાસ્કુજી, મારે મેળ નહીં આવે.
ચમ મેળ નહીં આવે એટલે?
તમને જે ખબર નહીં કે મારે ઊંઘવાની ટેવ જેવી છે. અત્યારે આઠ વાગે ઊંઘ્યો તો સીધો સવારે આઠ વાગે જાજો લ્યા.
હા, તે એવી ટેવ સુધારવી પડે, કોક દાડો તો જવું પડે પછી.
અરે બાસ્કુજી, જવાની ઈચ્છા અમને હોય છે, પણ જે ટેવ પડી ગઈ છે એ સુધરતી નહીં હવે.
હા, તે તો સુધારવી પડશે, મારે એકલા હગો નહીં, હું એ નહીં જઉં તો.
અલ્યા ભાઈ, મને ખબર છે કે તમારે એકલા હગો નહીં, આપણે બે નો હગો છે. પણ મોણા દવાખાને ચમ જાતો હોય કેજો કે રાતે ગમે તે કોઈક ઇમરજન્સી જરૂર પડે તો એનો તરત ઊભો થઈ અને એની મદદ કરે. એટલે હું તો ઊંઝા પાસે ઉઠી જ નહીં ગયા તો.
હા, એ તો હું ઉઠાડ્યો એક હેડો.
લ્યા તારી, તમે મોનવા ચમ તૈયાર નહીં લ્યા? તમે મોઢા પર પાણી છોડશો ને તોય હું નહીં જાગું, મને ખબર છે લ્યા મારી.
હા, એ તો બધી ખબર પડે છે, હગો છે ને એટલે નહીં જાગતા, પોતાનું આવશે ને એટલે ખબર પડશે કેવી રીતે જગાય છે એમ.
અરે બાસ્કુજી, હું જૂઠું નહીં કહેતો યાર.
હા, મને બધી ખબર પડે છે.
તમે અત્યારે જતા હો, દાડે હું જાય ભાઈ.
હા, તે દાડે તો જાહો જ કીધી.
હમ અલ્યા જોર નહીં આવતું ભાઈ, મોનવા તૈયાર નહીં મારા ઓળખ્યા.
એટલે શું મગજની પથારી ફેવરો છો? હું કીધું અત્યારે બકરું ચોથી આવ્યું.
એ બકરા જેવું તો હાવ નહીં હતો યાર. એમ બાપુજી, આ ગામમાં વાઘ માણસ કહેવામાં આવે તો ચિયો લ્યા.
હા, તારો બા
ઓને વળી એક તો હું વાત કરવા આવ્યો છું અને ઉપરથી મારા બાહોમાં બોલે છે, તારો દોડો કરવા આવ્યો છું. હાખા વાઘુજી, ગામની એક વાત કહેવા આવ્યો હતો.
ફૂમતે ગોમની વાત કરવા આવ્યો હોય ને તો ડાબડી મોટા હવારે કે છે ગોમની વાતમ તો હું પડવા માંગતો જ નહીં અને મન કરવાની જ નહીં.
એવું એમ?
હવે સુખી થવું હોય ને તો ગોમની વાતમાં નહીં પડવાનું, ગોમ જે કરતું હોય એ કરવા દેવાનું.
હે, એટલે આ ગામમાં તમારી આબરૂ જઈ છે લે. હા, બીજી વાત કરવા નહીં આવ્યો હું. ઉવે
અરે ગોમમાં મારી આબરૂ જાય છે એમ?
હા,
બે તેરે નામ કા કુત્તા પાલું, આબરૂ જાય એવું તો કોમ મેં કર્યું નહીં, લે ચોથી આબરૂ જાય.
એવું એમ?
હા,
તમે નહીં કર્યું પણ બીજે તો કર્યું છે.
તો પછી આબરૂ એની જાય કે મારે શું લેવા દેવા?
લેવા દેવા છે. ચાર દાડા મોરચો જમવા ગયા હતા.
જમવા તો ટીનાની એ જો હતો.
હા, તો પછી હરિયા આખા ગામમાં તમારી વાત ચેવી ઉડાડી તમને ખબર છે કે વાઘુજી છે ની જો હોય વગન કંકુતરીએ જમવા જતા રહી હતી. હા, ત્યાં વખતે ટીનાની એ જમવા જ્યા ની ફૂલ દારૂ પીને તે ટીને ધક્કા મારી મારીને બહાર કાઢ્યા અને ખાવાનું ના આલ્યું. શું કરવા દારૂ પી પીને જતા રહેતા હશે દારૂડિયો? <laughs> આવી વાત ઉડાડી લ્યા.
અબે તેરે નામ કા કુત્તા પાલું. હરી આવી વાત કરી એટલે કોઈ વગર કંકુતરી એમાં નતો જો.
હા,
ટીને મને કંકુતરી આલી હતી અને મને ભેગો થયો તો સુખ શાંતિ ખાઈને આવ્યો ને એકાવન રૂપિયા હાથ ગયણું કર્યું મેં.
મને બધી ખબર છે, તાણી હું હાજર જ હતો. હા, એ આરી વાત હોભળીને તો હરિયાન હું આખા ગામ વચ્ચે બોલ્યો હતો. મેં કીધું એ શું કરે લે તું આબરૂ કાઢી દી મોણાની? હે બોલો હડો.
ખરેખર ફૂમતાઈ આમ તો નિયમ જ હતો મારો કે ગોમની વાતમાં પડવું નહીં, બરોબર?
હે હે
પણ હરી મારી વાતમાં પડ્યો છે એટલે હવે આરો જવાબ તો મારે લેવો પડશે એમ કે આ ખોટી વાત કરવા પાછળનું કારણ શું છે?
હા, કારણ શું છે?
કારણ કે અમુક નાની નાની વાતોમાં બહુ મોટા કારણ હોય એમ.
મોટા કારણ હોય
હું કંકુતરી મને આલી, હું જમવા જો હાથ ગયણું કર્યું તો અને ખોટી વાત કરી છે એમ
તાણી પછી
કારણ તો આપણે પૂછવું પડે કે
પોટ ઠેલીના પૈસા તમે ટીંડાની એ લખાઈને આયા છો, ખોટું કર્યું.
ના ઠેલી નહીં, એકાવન રૂપિયા
એ તો એ છું ને દસ રૂપિયાની ઠેલી નહીં આવતી તાણી પછી દોન ના કર્યું કોઈ નહીં કોઈ
એ લાખ રૂપિયાની વાત કરી લ્યા છે એટલે
શું
હરી અત્યારે ઊંઝા હશી અને સવારે હું વાટ જોયો ની તો આરા નાહી જાહી,
ક્યારે જશે એ? હે એટલે હાલત દો તમે એના આવી તમને કહું હું.
કારણ કે હરીની તો ખબર છે કે તું મારો ભાઈ બનશી એટલે આર્યો ડાબડી મૂઢો વાત કર્યા વાળો રહે નહીં વાઘુજી, બરોબર? એટલે આર્યો સવારે મારા હાથમાં ના આવે ફૂમતા.
ના આવે.
શું કહેવું તારું? કશો હતો નહીં, હું તું બે છે તણ હોય હું જવાબ લઈને આવું.
હું નહીં બેઠો, હું જાઉં ઘેર ઘેર.
હા હા, કશો વાંધો નહીં, તમારું નામ નહીં આવે, તમે તાર સુખ શાંતિ હોઈ જો.
હા,
કારણ તો પૂછવું પડે કે હેજી વેજી આવી વાત ઉડાડે થોડું ચાલે.
ઈ તો ઓપડો મારી વાત.
આ જારી વાત કરી, કાલ બીજી વાત કરે, પછી અરે મૂઢા કાઢી જ હોય.
આ તો ગામમાં વાત કરી, ચોક હગમ વાત કરે એટલે
તો ભાઈ યાર મારા આબરૂ નું શું રે જાણી?
તાણી પછી હો જતા હો તમે તારે ગોઠિયા ખવડાવો ગોઠિયા.
તું ચિંતા કરે નહીં, એને ચાય પાવું ગોઠિયા ખવારું.
હો હા, તું તાર જા જા. ઓકા મોઢો નશામાં શું બોલે છે એને ખબર નહીં, પણ તારો તો દોયડો થઈ ગયો. તું તાર જા હેડ.
યાર ટાઈમ પાસ કેટલે રહ્યો લે. આઈયો આઈયો.
ભાઈ તેરે નામ કા કુત્તા પાડું હરી, તને ખબર નહીં મારા નિયમની કે ખોટી વાતમાં ના કદી ઊભું રહેવું અને હાથું હો જણા વચ્ચે જઈ કેવું.
ચમ ભાઈ, શું થયું?
હા, એમ નહીં, તારે તો એ બધી પંચાયત કરવાની આવે છે, મારી કેમ વાતો કરી જોવો એ તું?
હા, ચી પંચાયત ચી વાત કરી મેં?
તે ગોમ વચ્ચે ચાલીસ પચાસ જણા વચ્ચે શું વાત કરી કે વાઘુજી પેલા ટીનાની એ દારૂ પીને જમવા ગયા, ટીને જમવાનું ના આલ્યું અને ધક્કા મારીને કાઢ્યા. હા, એટલે તને આખી વાતની ખબર છે પેલા?
એટલે આ વાત કને કરી?
હા
તમારા કોણ કને ભર્યા કહેજો મન.
હા, કોણ જેને ભર્યા નથી બરોબર જ ભર્યા છે, ઓ માપમાં રહેવાનું ને મજા નહીં આવે પછી થાપાયો ગોમ વચ્ચે ગળાની સોગન.
હા,
હા, શું શું?
મન થાપાવશો, મન થાપાવશો
હા, એટલે વાતો કરો એટલે માર ખો એવું તો તમે કરો જ છો લે.
એટલે અમારા ગુણ ભૂલી ગયા તમે?
હા, એટલે તમે શું મન ઘર કરી આલ્યું કે મારે ખેતર અડાણું હતું તમે છૂટું કરાઈ આલ્યું કે?
હે, આ તે ચોથી યાદ હોય, ચોથી યાદ હોય, ભીધેલી હાલતમાં હોય છો તમે.
હા, એ બધી વાત જવા દે, તે વાત કરી છે મારી ખોટી. હા, એટલે ગળાની સોગન ટીને મને કંકુતરી આલી હતી ને ઠેઠ ઘેર કંકુતરી આલવા ધણી આવ્યો છે અને મને કીધું કે વાઘુજી ફાઇનલ આવજો.
અલ્યા ભાઈ, મેં વાત નહીં કરી.
હું જો તે મને ભેગો થયો, હું જમી અને એકાવન રૂપિયા હાથ ગયણું કરીને આવ્યો છું. હા,
હા તે આલી હશે, તમે યાદ ગણ્યું કર્યું હશે. મેં જો ના પાડી કેજો
તો પણ તમારે તો બધી વાતો કરવાની આવી તાણી
ભાઈ, મેં જો બધી વાતો કરી. તમે બેહજો, પેલા બેહો, શાંતિ બેહો. હા હા હા, તમને કીધું કે નહીં?
એમ નહીં, એ કીધું બીધું જવા દ્યો. આ વાત કરવા પાછળનું કારણ શું છે?
કીધું કે નહીં? મેં વાત નથી કરી.
હું દારૂ પીને આખા ગોમમાં બગાડ્યું છે, તને તો કોઈ દાડો બોલ્યો નહીં હું રમણ ભમણ. હા
મોનાલી આગળ વાત ના કરો ભલા આદમી. પેલા તો ઓવે આ હરીએ તમારા ઉપર કેટલા ઉપકાર કર્યા છે તમને ખબર નહીં.
હા, હારું હારું.
આ મારી સાયકલ, મારી સાયકલ તમને લેવા માટે કેટલી દોડી છે તમને અંદાજો નહીં. અલ્યા તમે પીન જોઈ જોઈ પડી જતા, તમને લેવા માટે કોઈ આઘું ના થતું. ઈ ટાઈમે આ હારી હારી સાયકલ લઈને આવતો. લ્યા ભૂલી ગયા તમે?
એટલે એમ નહીં, આવી વાતો ઉડાડવા માટે તમે મારી સેવા કરતા બધી.
કોઈ યાદ છે તમને? હા, એટલે આજ સુધી મેં કોઈ કીધું?
હા હા,
તમે કોઈના કોને મારી આવી વાત હોભળી?
એ બધું તે કીધું હોત ને તો વાંધો ના હોત કે વાઘુજી દારૂ પીને પડ્યા હોતા તો હું લાવતો સાયકલ ઉપર, એ કશું વાંધો ના હોત. પણ તે હારું કંકુતરીનું ચમ કીધું એમને? મારા હગવાલે હારી વાત જાય તો પછી મારી ઇજ્જતનું શું રે લે મૂર્ખા. હા,
લે એક તો આજે દોઢ વગરનું બોલે છે, મારે ટાઈમ પાસ કરવો છે, કશો વાંધો નહીં, ખંભવું પડશે. અરે બધી વાતો ના જોઈ કોઈ હગા વાલે ભલા આદમી. તમે શું ડાયરેક્ટ?
અરે જોય કે ના જોય પણ તમારે શું આવી વાતો કરવાના આવી તાણ વધારાની?
મેં વાતો નથી કરી, તમને કેને કીધું આવું કેજો.
તે નહીં કરી તો તારો બા આવ્યો તો મોહણમથી ઊભો થઈને વાતો કરવા મૂર્ખા.
અરે હવે મારો વર્ષો આજ મેલો છે હવે.
મેં વાતો નહીં કરી, તમારે બા આયા વાતો કરવા તમે નહીં આવ્યો હોય તો.
અરે બાવજી બોલવા
એમને માણસ હગા કોને વાપરીને આવ્યો છે, તમને હોમો બોલ્યો છે અને તોય તમે કહો છો કે મેં વાતો નહીં કરી. આ તો બધો સબૂત છે મારા જોડે એમ.
એટલે કોણ છે, ચિયો માણસ છે રહ્યો?
સબૂત વગર આપણે કોઈને બોલવા જતા નહીં અને ગોમની વાતો કદી પડતા નહીં.
ઈ માણસ નું નામ લેજો મારા આગળ.
ફૂમતે કીધું મને જગાડીને, હું હુઈ ગયો હતો, ફૂમતે કીધું.
ડાબડી મુઢે કીધું એમ?
બોલ્યા હતા ફૂમતે તમારે.
ઓ તારી, અલ્યા એ તો એક નંબરનો જૂઠો છે લ્યા, મને કોઈ બોલ્યો નહીં.
વાહ ભાઈ વાહ, જબર બોલતે આવડે, જબર બોલતે આવડે છે. એમણા માણસ કોઈ ના કે જૂઠું, આવી વાત જૂઠી કોઈ ના કરે.
ઈ વાતાઓ પડતી મેલો, પાણી પીવું છે?
પાણી નહીં પીવું તારા ઘરનું, તાણે આજુ તારે છે નક્કી કરી આલવું પડશે.
ચાલ.
હરિયા
અરે ભલા આદમી, તમે કાયા ના થઈ યાર. બેજો શાંતિ, બેહો પેલા બેહો.
કાયા થવાની ચો પથારી ફેવરો છો તાણે. વાત જોઈ જોઈ કરવાની. દારૂ પીવું તો મારા ઘરનો પીવું શું હોય, તમારા ઘરનો નહીં પીતો. અને પીન બેહું તો મારા ઘેર બેહું તો તમારા ઘેર નહીં આવતો પીન.
હા ભાઈ મને ખબર છે,
હા, એટલે ગમે એ દારૂ પીન પડ્યો હોય ને તો લેવા ના આવતા. બાકી વધારાની વાત હરી નહીં કરવાની, નકે મોઢામાં દોત છે ને હળી ગયેલા બે ચાર ઈરા ભોય પડ્યા છે વેણતા હશો.
મેં વાત નથી કરી,
ઓવે વાત નહીં કરી તો એમણે પેલો કહેવા આવ્યો છે મને ઘેર.
એ વાતનું કાઠું લાગ્યું છે. ભલે મેં વાત ના કરી હોય તો હું માફી માંગુ છું ભાઈ કે ભૂલ થઈ ગઈ. હવે કોઈ
એમ નહીં યાર, હા આવી વાત તો ના કરે ને એમ. પછી કોક વાપરે કેવું લાગે એમ.
અરે નીકળી ગયું મોઢામાંથી, આ તો ભૂલથી.
મને યાર ઊંઘ ના આવે પણ એમ, બીજું કોઈ નહીં.
બે હું પાણી લાવું હો.
ગોમમાં ચાલીસ પચાસ જણા હશી તો ગમે તે કંકુતરી મન આલશે તો હારો જ વિચાર કરશે કે હારો દારૂ પીને આવે છે. તો મારે તો ગોમમાં કોઈનો સંબંધ જ નહીં રાખી. ખોટું તો મને કર્યું છે. જબ આટલા વરાની આબરૂ બનાવેલી મારી કાઢી છે.
શું એકલા ને એકલા બોલો છો લ્યા?
અરે
યો
અરે
હા
આટલા વરા મેં ગોમમાં જે આબરૂ બનાવી હતી ને એ તમારી એક વાતના કારણે જઈ.
હા,
એટલે મને એ વાતનો જવાબ આલો કે તમે હારી વાત કરી ચમ?
મેં વાત ભૂલ થઈ ગઈ, હવે ભૂલ નહીં થાય ભાઈ.
હા, તારા ભૂલના ચક્કરમાં અમારી તો પથારી ફરી ગઈ.
ટાઈમપાસ હવે બહુ હજવટ આવે છે, મને કાઠો પડે છે.
હા, એમને તમારી એક ભૂલના કારણે અમાર તો બનાવેલી આબરૂ છે કોણી મિયાર. તારી પચાસ જણા હોય તો એને કેવું લાગે કે આરો આવો દારૂડિયો હશે, ગમે એ ખાવા ફેંકી જતો હશે લગ્નમાં. એ તો ખોટું પડે કરી યાર. તાણી
આ મોણાને એક રૂપિયાની ઇજ્જત નહીં અને આબરૂની પથારી ફેવરે છે. મારા આગળ શું કરવું લેવાનું મારે?
તમે કાયા ના થો, કાયા ના થો, શાંતિ બેસજો. પેલા બેસી દો, બેસી દો, હવે થોડો ટાઈમ બાકી છે.
આવું તો ના કહેવાય કે યાર તારે તાર તાણી એમને ગમે એવા દારૂડિયા હોય બરોબર, પણ આવી વાત ના કરાય એમ.
નીકળી ગયું ભૂલથી. હા, હવે વિચારીને વાત કરશે.
હા,
હા, આજે વાત કરી નાખી, કરી નાખી.
લે પાડ્યો પાડ્યો, લે ડિવાઈડ કર કે લે મારું. લે હા હા મરી ગયો.
એ કોણ મરી ગયું લે?
બંદો.
બંદો?
ઓવા.
ચિયો બંદો વળી?
આ રમું છું.
એટલે શું કરી છે તું? ગેમ રમી છે એમ?
ઓવા.
એ તને શરમ આવે છે લે? આ કેટલા વાગ્યા છે? બાર વાગ્યા છે. આમ પડે પડે ગેમ રમી તું લે?
તો દાડે ના ફેંક દે તો રાતે તો જોવો પડે કે નહીં?
એક મિલિયન હમણાં કોણના પટ્ટાની બાર એક વાગ્યા સુધી મોબાઈલ ફેદો છે અને વહેલા દસ વાગે ઉઠવું છે. ઉઠ જા. ફોન લે, ફોન લે, ફોન લે. ફોન નહીં મળે તને કાલથી. હવે જબ્બર નવું શીશો તું હવે. હુઈ જા જેવું કીધું.
હારું.
ગપો હતો, મેબો હતો, રઘો હતો, વિષ્ણુજી હતા, ભલાઈ હતા, બરોબર.
અરે અડધું ગોમ હતું પણ ભૂલ થઈ ગઈ મારી.
એમ નહીં, ગપા જોડે તો મેં મોટી મોટી વાતો કરી હતી કે ગપાઈ આપણી ઇજ્જત ગામમાં બહુ છે, આપણું નામ કોઈ લેતું નહીં.
હા, એ તમારા લેવલ નો છે કે?
લેવલનો એટલે લેવલની વાત તો બરોબર છે, પણ એને તો મનમાં થઈ ગયું કે કે વાઘે એક નંબરના ફેંકું છે.
હા, શું ફરક પડે છે? એ ફેંકું છે કે?
હા, એટલે હરી તમે આવી વાત કરી છે એમ?
હા, ભૂલ થઈ ગઈ વાઘુજી.
હા, ભૂલ નહીં, આજુ તો તમારે નક્કી કરી આલવું જ પડશે, નકર ગળાની સોગન હવે મજા આવશે નહીં. ખોટી ખોટી વાતો કરે એમ ના ચાલે કે પાવડો લાવે કે લાકડી લાવે હોય તો શું પછી બીક છે કોઈ નહીં. ના ના, લાકડી કાઢ તું તાર, પાવડાની તો પથારી ફેવરે છે.
એટલે તાણ વાઘુજી તમારો આભાર હો ભાઈ.
આભારની તો પથારી ફેવરે. તું જવાબ આલ કે વાત ચમ તે આવી કરી, મારી વાત ચમ ઉડાડી ગોમ વચ્ચે?
મારે ખેતરમાં જવાનો ટાઈમ થઈ ગયો.
હા,
ઓય, એક વાગે મારે પાણી વાળા છે.
એ પોણી વાળા ગમે તે વાળા, પહેલા વાતનો જવાબ આલો તમે.
હવે આ વાતને મારો તમે ગોળી, આ વાત બધી જૂઠી હતી લ્યા.
હા, પેલા ફૂમતે મન ઘેર આવીને કઈ ગયા છે અને હજુ તમે કહો છો જૂઠી, એટલે મારે કેટલી વાર કહેવાનું એમ?
ઓવે, એ જૂઠું.
હા,
ફૂમતાઈએ જે કીધું એ જૂઠું.
અરે હવે મગજના સટકા પાકી ગયું છે મારું મગજ હો ખરેખર.
મારે ટૂંકમાં પટાવવું પડશે હવે વાઘુજી. એ રોમ,
હરીભાઈ,
એટલે હાર્યા જેમ ભૂલા પડ્યા છે વૈકણ. બોલો,
કોમથી આવ્યો છું?
શું કામ છે કો?
તમારા અત્યારે પાણી વાળવું પડશે.
હું અત્યારે પાણી વાળું.
ઓએ
ભલા આદમી, શરમ આવે છે તમને?
જમ,
અરે મારે ટેવ કેવી છે તમને કી ખબર નહીં કે અત્યારે હું આઠ વાગે ઊંઝો તો સવારે આઠ વાગે જાજો.
હા, તમારી ટેવની મને ખબર છે, એટલે મેં પાંચ વર્ષથી તમને કોઈ દર રાતે પાણી આલ્યું?
ના ના
સાચું બોલજો. તો તમારા આજ રાતે પાણી વાળવું પડશે.
ના ભૂપતજી, રાતે પાણી વાળવાનો મેળ નહીં આવે હો.
અરે ભાઈ, મારી વાત સાંભળો. મારા અહીંયાથી તમે એકલા ભાગે પાણી નહીં લેતા, બીજા ઘણા લી છે. અને હવે બધા ઓર્ડર ઉઠાવે છે કે તમે હરીભાઈને દાડા દાડા પાણી આલો છો અને અમને રાતે આલો છો, એટલે અમારે તમારા બોરનું પાણી લેવું નહીં.
ચિયો વાત લેશે, નોમ લેજો મારા આગળ.
આપણા ગોમના ને ગોમના છે. તમે પાણી વાળશો કે નહીં વાળો?
ના ભૂપતજી, અત્યારે તો મેળ નહીં આવે. એ બધાને મારી જેવી ટેવ નહીં એટલે.
તમે નહીં વાળો ને પાણી તો તો હરીભાઈ મારી વાત સાંભળો, તમે છે ને હવે આવતી વખતથી પાણી મારા બોરનું ના લેતા, અને હું તમને આલ્યો નહીં.
ના, અત્યારે તો મેળ નહીં આવે. ભૂપતજી ભલા આદમી તમે યાર,
હરીભાઈ, તમારા બે વીઘાના દખે થઈને મારે પચાસ વીઘાનું પિત્ત ના બગાડાય.
પણ બીજે મૂચો પાણી લેવા જવું કેજો.
અરે તમારે જોવાનું ભલા આદમી, તમને રાતે વાળતા જોર આવે છે.
જો નહીં આવતો.
તો હરીભાઈ આવી ટેવો કાઢી નાખો, આ ટેવો ના હારી આપણા મજૂરિયા માણસ ને.
અરે અમાર તો ટેવ ગાઢવી છે પણ પડી ગઈ છે, નેણપણથી ટેવ પડી છે, નહીં જાતી.
તો આમાં મારા શું હોક છે કેજો?
અરે તમારા વગ નહીં કે મારાય નહીં,
એટલે તમે પાણી વાળશો કે નહીં વાળો?
બીજા ના લેજો ને રૂટ.
તમારા પાણી વાળવું પડશે કાયદેસર, અને આજ પાણી નહીં વાળો તો કદી તમને પાણી હું નહીં આલું.
ભૂપતજી સમજો ને યાર. અરે સમજો કે
ના હરીભાઈ, ઘણું સમજો હું, ચોખ્ખી વાત છે. મારા પાસે બીજાનું વિચારું કે ના વિચારું?
કેટલા વાગે વાળો હે
એક વાગે લાઈટ આવે છે રાતે,
ભૂપતજી? એક વાગે ઠેઠ એટલી કલાક મૂંઝી જાય યાર.
એટલે મારા બાનું જીબોળ નહીં હરીભાઈ, નકે હું તો તમને સવારે આઠ વાગે જ લાઈટ આલો. કોહડો જાઓ કે નહીં જો? જાઓ કે નહીં જો?
હારું હારું જાયો હો, મુ હુનું પાણી નહીં જાય તમારે.
શું કીધું? એક વાગે બોર ચાલુ કરી દે હો હું.
આયા છો તાર ક્યાં વાતે?
અલ્યા ભલા આદમી, કેવું પડે, બોર લઈને બેઠા છે, એમને નહીં હેડતો હરીભાઈ.
આ તો નવાઈ નહીં કરી તમે.
આ તે બનાવી દો ભલા આદમી, બાર લાખ રૂપિયા ખર્ચો થાય છે હરીભાઈ, એમણે નહીં બનતો.
આ ખબર છે મને, બધી ખબર પડે છે. ઓવે
હારું હેડો.
બીજું કોઈ નહીં, કોણ ભર્યા છે લ્યા તમારા?
અલ્યા ભાઈ, કોઈને એક વાર નહીં ભર્યા.
ઓવે વસ્તીની વાતો આપણી ના આયા છો ને વગર કેવા મને.
આ તે ના પોહાતું.
બીજા બોરનું પાણી લઈ લેજો ભાઈ.
ખબર છે તમને કે આજુબાજુ કોઈનો બોર નહીં, તેમાં આટલો બધો પાવર કરી રહ્યા છો.
એક વાગે.
હા ભાઈ, એક વાગે તારી એક ચેવડી વગાડવો મારે, એટલે હું આમ જો મળ્યો કરતો હતો. તારી આ એક ચેવડી વાગશે, ટાઈમ નહીં જાતો.
અરે કાળુ, શું કરો વગર રાતના મોજા પડ્યા છો શું લ્યા?
ના ભૂમતા કાકા, ના મોદો નહીં પડ્યો, ટાઈમ કાઢું છું.
તાણી એટલે ચમ ટાઈમ કાઢવા માટે તમારે ઘર નહીં હે કે નહીં ગમતું?
ઘર
હવે
ઘેર જઉં તો ઊંઘ આવે છે.
હોઈ જવાનું છે, આમાં તો શું છે યાર?
ઊંઘવાનું નહીં મારે, ઊંઘવાનું નહીં લ્યા, ના કે આટલી ઘડા ઊંઘી જો વાત.
એટલે બાધા લીધી છે કોઈ?
ના ફૂમતાઈ, ના બાધા નહીં યાર.
તાણી વરત
એક વાગે પાણી વળે છે,
આવા ઊંઘના કારણે એક વાગે પાણી વળે, શું કરશો હવે?
જાજી રહ્યા છે પાણી વાળવા માટે.
એવું એમ
તાણી
ઘડીક તો મોસામાં આડોળે પડાઈ ગયા.
પડ્યો તો પડ્યો તો ઊંઘ આવી, ફટાફટ તે ઉઠી ગયો.
હે કે એ તો મને ખબર છે કે તમે છે ને આઠ વાગે ઊંઘો ની તો સવારે આઠ વાગે જ જાગો છો.
ફૂમતા કાકા, એક વાગે લાઈટ આવે છે બરાબર, સાડા દસ વાગ્યા છે. એક ચેરી વગાડવો મારા કંટાળો આવે છે લ્યા. નહીં ઘરમાં ટીવી કે નહીં જોડે મોબાઈલ, ટાઈમ ગાઢું તો ચોકણ ગાઢું.
એ વાત તો સાચી છે.
હું શું કઉ છું કે અમે તમે આયા છો બરાબર, હેડો ચા બનાવ, બેઠા બેઠા વાતો કરે.
હે શું કરવા એવું મારા જોડે ના કરો. ઓપડો મારી વાત જો, આખો દાડો ખેતરમાં છે ને કોમ જ કરતો હતો, તમને કહું હું, અને થાચી રહ્યો છું, એટલે આપણામાં ઊભું રહેવાની કે બેહવાની તાકાત નહીં. હવે ઘેર જઈને ઊંઘવાનું જ છે.
હા તો ઊંઝી જજો હેડો, કને રોચા છું અમે અમે તો ગમે તે કરીને ટાઈમ કાઢશે.
વાત કરો છો જકા આજે ગાઢો તમે તારે. હરીભાઈ,
શું છે હવે?
તમારે ટાઈમ પાસ જ કરવો છે.
ઓય
એક મોણો મારા મગજમાં છે અને એનો મોણો તમારા પાસે આવશે ને તો કમ્પ્લીટ ટાઈમ પાસ થઈ જાય. એક નહીં, એકના બે વગાડવા હશે ને તો તમારે વાગી જાય.
એવું કેવો છે? એ કોકી કોકી
કહું વાઘુજી,
પણ એ તો છે ને આવી ફૂમતા કાકા,
એટલે લાબા કે ના લાબા એ બંકાના હાથમાં છે.
એવું લેતા હો કી.
એટલે એના માટે એક આઈડિયા કરવી પડશે, તાણી એનો એકણ આવશે.
અરે તમે ક્યાં હો એની આઈડી આપણે કરશે ભાઈ.
ટાઈમ પાસ ટાઈમ પાસ હતો નહીં.
ઓવે હવે ઊંઝી જો હેડો, જઈને હેડો.
હું ઊંઘવાની ચો પથારી ફેવરે છે, ડાબડી મુઢા જોડે હેડ, હજુ એના દોત પાડી નાખવા છે. ના ના, એટલે તારે પાણી વળતું તું તો મરી જાવું તું, ચોક જઈને કુવામાં પડવું તું.
તમે જઈને નક્કી કરો,
તાણી
તમે જઈને નક્કી કરો લે, મારે પાણી વાળા છે.
જા નક્કી કર. હા ભાઈ, કશો વાંધો નહીં.
એ
લખતે તો મને આવડે જ છે.
સજ્જો, ફટાફટ હેડો
ટાઈમ પાસ એટલે કાળ થવા નહીં આવતું, કાળ થવા નહીં આવતું,
હેડો કી. એટલે ભાઈ કાંઈ નહીં થતો યાર, મોડું થાય છે મારે.
મોડું થવાનું તો પછાડી ફેરવે છે.
ફૂમતાઈ હળવે પ્રેમથી પ્રેમથી વાઘુજી
એ
બે તેરે નામ કા કુત્તા પાલું. હું ટાઈમ પાસ છું લે?
કહી દો, કહી દો.
હા, હું ટાઈમ પાસ છું?
મેં કહી દીધું હો, બધું કહી દીધું.
હા,
એટલે હરી, મેં તારા માટે કીધું તું, નામ તો લેવાનું હતું મારું.
મારે એકની જગ્યાએ દોઢ વાગ્યો છે, ફટાફટ વાત પટાવો હેડો. ઓવે
એ એ
એ એ અલ્યા પાળી જાય લે, વાઘ છે.
હું ટાઈમ પાસ છું? હા હા,
ઉભા થો.
એટલે
તારે એટલો બધો ટાઈમ પાસ કરાવો તો તો તમારા બા મરી ગયા હતા ને મોહાણમ, ઈયન લાવવા હતા ધગાડી, ઈરા ટાઈમ પાસ કરો તો એકણ.
એ ટૂંકમાં તમારો અને હરીનો ઝઘડો છે, બરાબર છે? એટલે આ મારા બાનું નામ ના લો એમ વચ્ચે.
એટલે આઈડિયા તમે આલી એમ ને?
એટલે આઈડિયા તો આ બંકાને છે ને, આ ખૂંદી ખૂંદીને ભરેલી છે આ મગજમાં. હં, અને લ્યા ઓભળ મારી વાત, અમે તો આખા ગામનો ટાઈમ પાસ જ છી, તને કહું કોઈ વાત બીજું નહીં, બકરું જ છે તું લ્યા. હં
ટાઈમ પાસ છું હું,
સમજાવ,
હું ટાઈમ પાસ છું. એને બે પડી છે.
આપણો હાથ ઉપર છે ને
હું
એટલે જો ફૂમતાઈ
તો
હું ટાઈમ પાસ છું? હા,
તમે કોણ યાર સમજાવો ને યાર વાન.
માફી માંગી એમ પટી જાય.
માફી તો આજે નહીં માગું ને કાલે નહીં માગું. ઉવે
તું માફી માગી કે ના માગી, તમારે બે જણા કાલ મને ગોમ વચ્ચે નક્કી કરી આલવું પડશે કે હું ટાઈમ પાસ છું એમ. એટલે પોણતમાં તમારે જવાનું અને હેરાન અમન કરવાના. આ મને પૂછ, હું નતો ઊંઝો શાંતિથી ઘેર, અને ચેવી એક્ટિંગ કરે ઘેર આવી, ચેવી એક્ટિંગ કરે એનો ડાબડી મૂઠો ના મનાતું હોય એને મને જાય.
પેલા તો છે ને
હા, તારે ટાઈમ પાસ થઈને જાવ તું કે કોમેડી કરીને ઊંધું પડું તું કે એના જોડે?
હવે ભૂલ થઈ ગઈ, મારે મોડું થાય છે, મન જવા દો, મારે પાણી વાળવાનું છે.
અરે તને ચોથી દવા જેવું શાણી? હે ના ના, તારે પોણી વળે એટલે બીજાને ટાઈમ પાસ કરવા બોલાવાના કાળિયા.
અલ્યા મેં ટાઈમ પાસ નતા કીધા તમે યાર, વાય ને કીધું તું.
તે વખત તું નતો ભસી કહેતો મોઢેથી કે વાઘુજી આ તો બધી મજા કરતી જતા રહો. એટલે ત્રણ ત્રણ કલાક તો મને તાવડો કરાવરાયો હતી.
કોઈ લે તમે શાંતિ રાખો ને ભાઈ.
પટી ગયું લ્યા.
એ
તો પથારી ફેવરી છે. ના ના, આ તો તમારે નક્કી જ કરી આવવું પડે છે.
એ તમને શરમ આવે છે ભલા આદમી?
ચમ
પેલા ખેતરમાં પાણી હુનું હેડી જાય છે અને તમે નાટક કરો છો.
નાટક નહીં કરતો, હું પાણી વાળવા જ જાઉં છું.
અરે ભાઈ, મને પાક્કી ખબર હતી કે તમે ટાઈમે ખેતરમાં નહીં જો, એટલે હું તમારા ખેતરમાં ઓટો મારવા જો. એ ચોફેર ફરી ફરીને તમને ટવકા કર્યા, પણ તમે બોલ્યા નહીં, એટલે હવે કંટાળીને હું બોર બંધ કરવા હેડ્યો છું.
ના ના, બોર બંધ નહીં કરો, હું જઉં છું હવે.
હવે મારી વાત સાંભળો, તમારે જવું હોય તો જો, ના જવું હોય તો કોઈ નહીં. આટલા દાડા મેં તમને જે પાણી આલ્યું છે ને એનો ભાગે મારે જોતો નહીં, પણ હવે હું તમને પાણી નહીં આલું.
એ એ એ કોકી લ્યા, કોકી ભૂમતા કાકા, એ ભૂપતજી,
હું શું કહું યાર, આપણે
તમે શરમ નહીં આવતી લે?
અરે હું તો નહીં ઊંઝો.
અરે અત્યારે પાણી કોઈને મળતું નહીં, તમે હુનું હુનું એ બગાડો છો.
અરે મારા કાકાની શોગન, હું ઊંઝો
હું ઊંઝા તો નહીં, ઊંઝા તો નહીં બાપડા.
હા,
ઊંઝો નહીં, હું જાતો તો યાર, અરે માથું ખાઈ ગયા છે મારું.
નહીં ઊંઘા નહીં.
તમને જોર આવે જ છે હરીભાઈ, રાતનું જોર આવે છે.
જોર નહીં આવતો ભૂપતજી, હું હાલ
દાડા દાડા શેતી ના થાય, રાતનું પાણી વાળવું પડે.
બોર બંધ નહીં કરો, હું હાલ તરત જઉં છું ભાઈ.
બોર હવે હું બંધ જ કરી દઉં.
એ તરત જઉં છું લ્યા
હવે પાણી માગવા ના આવતા, મહેરબાની કરીને મારા જોડે, નકે મજા નહીં આવે.
ભૂપતજી, પાંચ મિનિટ થા તરત જઉં હું.
ના ના.
એ એ ભૂપતજી, એ
એ બંધ કરવા દો ને, હરી પટી જાય એટલે પાર આવે તાણ.
એ જાગવું ના પડે લ્યા.
હા, ખોટું તાણ અત્યારે
એ બંધ થઈ જા.
બંધ થવાની તો પથારી ફેવરી મન ટાઈમપાસ કીધો છે, મારે તો તમારે નક્કી કરી આલવું પડશે.
એ પટી ગઈ વાત.
કે કે કે
એ ગટુ, હવે વધારાનું ના બોલતું ને કે તન તો થાપાયો હોય. કોઈ દાડો હું પીધા વગર હોય ને તો દાડા હોમું ના તકતું, ને કે ત્રણ વાર ઉપાડી ઉપાડી પસાડ્યો ડાબડી મુઠા. હાઈડમો નેન તકડું છે ને, વિચારો કેવા લાવા મગજમાં.
હવે શું છે તમારે કહેજો, હેડજો.
હા, આપણે તો જો મરવા મરવા ફરી જ રહ્યા છે.
હા, હવે હેડવું છે કે નહીં હેડવું?
ના ના,
એ
તે ટાઈમ પાસ નું કીધું છે મન.
ભૂલ થઈ ગઈ, હવે નહીં કહું.
હું
પછી પેલા માફી માંગતો હોય તો તાણી
કઈનો માફી જ માંગુ છું લ્યા, ઘેરથી હેડ્યો તને માફી જ માંગુ છું દશમન.
માફી
તો માફી માંગી છે તો પટી ના જાય.
માજી તો માફી એમ કે પટી જત બધું એમ.
લ્યા કઈનો માફી જ માંગુ છું હોય કાણ.
જો હવે પછી છે ને બે જણા આપણું નામ ના લેતા ને કે ગળાની શોખન ગોમ વચ્ચે થાપાયો બેન. ના ના.
ડાયલોગ મારવા જતો તો પણ જતો રહ્યો. તમે જો હવે ઘેર સુઈ દો. મારે તો પેલો મોસો એ કેવો કર્યો નહીં, તમારે ઊંઘવાનું છે ને હવે. હે જો.
શું કરવાનું આ માણસોનું, શું કરવાનું મારે? આહા, આ બધો સમય જોઈને મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. હું નાનો હતો એટલે મારા કાકુ મને કહેતા કે બેટા હરી, સંબંધ રાખો તો રાશિ જોડજો, બાકી સંબંધમાં કોઈ દાડો ટાઈમ પાસ ના કરતા.
હા, મારું S B HINDUSTANI. હા.